જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઘણા સમય પછી તો આજ વ્લોગ બનાવ્યો છે, તો બધાને રામ રામ ને સીતારામ. તો અત્યારે વાગી ગયા છે 8 વાગવા આવી ગયા છે. અમારે અલંગ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું કહું પહેલાં થોડોક આજ દિવ્યાનો બર્થડે છે, તો થોડોક વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો આજે દિવ્યાનો બર્થડે છે. અમારે પૂરી છે અત્યારે તો નાસ્તો કરે છે. તો happy birthday. અત્યારે તો એ ચા નાસ્તો અને એવું કરે છે. કેરી પડી છે અહીંયા, આ બધી પાકલ કેરી છે. અત્યારે નાસ્તો કરે છે. ગવાનું શાક બનાવ્યું, આપણે તો ટિફિન તૈયાર કરી લીધો છે. અમારા બા ઘર સાફ સફાઈ કરે છે. તો આપણે કાંઈ કેક ને એવું તો કાંઈ લાવતા નથી. લાવે છે તો તારા બર્થડેમાં કેક ને એવું લાવો. અમારે ભૂરીની કંઈ કેક ને એવું કંઈ લાવતા નથી. તો આપણે આજે લાવવાનું છે પનીર ટીકા. તો પનીર લાવશું ને ઘરે બનાવવાનું છે. તો આપણે જે ખાવું એ ખાઈ લેવાનું નથી કરી, પણ કેક ને એવું તો અમે લાવતા નથી, ને લાવતા નથી. મારા બર્થડેમાં કે આપણે ભૂરીના બર્થડેમાં અમારે કોઈ પણ ઘરમાં ગમે એનો બર્થડે હોય તો અમે કંઈ લાવતા નથી. તો આજે પછી પાછા મળીશું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તો આપણે વાલંગથી આવ્યા છીએ ને પનીર લેતા આવ્યો છું કાચું હજી. તો પનીર છે કટિંગ કરી નાખ્યું છે. તો બે પેકેટ લાવો, એક પેકેટ તો હજી પડ્યું છે, કેમ કે એટલું લગભગ થઈ રહી છે. તો આજ આપણે ભૂરીનો બર્થડે છે, તો પછી કંઈ કેક બેક ને એવું તો કંઈ લેવાની નથી. તો હવે પનીર ટીકા બનાવવાની તૈયારી કરે છે. આમાં ડુંગળીને એવું પડ્યું છે. આમાં જે આપણે દાળ ભાતનો મસાલો આવે એ ઓલું કરે. તો પનીર આપણે કટિંગ કરી નાખ્યું છે. તમારે ભૂરી બનાવવાનું છે. તમારો ભાઈ છે જો અત્યારે દવણું દળીને આરામ કરે છે.
હા ભાઈ, બસ પણ જલસા છે.
તો શું હાલે? જલસા છે?
હા,
શું વાત છે? શું કહે છે ગરમી તો
ગરમી તો ભૂકા કાઢે હો ભાઈ.
ભૂકા કાઢે.
હા, પાણી યલો તો અત્યારે નાઈન કરીને દવણું દળીને બેઠા છીએ અત્યારે.
તો એ તો દવણું. હા. તો શું બનાવવાનું છે તારે? પનીર ટીકા બનાવવા મદદ કરવાની છે કે
મને નથી આવડતું.
નથી આવડતું? રસોઈ તો શું તું
નહીં, પનીર ટીકા ના આવડતું.
ના આવડતું.
નહીં નહીં.
તો અમારા બા કઈ શું હવે શું કરો છો બા? અમારા બા બેઠા હતા જાજને શું કરો?
ઝાડ છે. ઝાડ ઓઘાવે.
ઓ ખાવાની.
ઓઘાવાની આવે ને.
તો અમારા બા જો કંઈક જાજને બધું કરે છે. ત્યાંથી શું કરશે બા?
અને ઢોકળા ખાવા.
ઢોકળા ખાવા. તો અમારા બા જો અત્યાર સુધી મરસું ખાંડતા હતા, હવે ઢોકળા ખાવા હાટું જાજને ટીપે છે. કેમ બા ઉડે છે?
બાકી ખાધે છે ને.
તમારા બા કામ કરે છે. તમારા પપ્પા છે કે અલંગ થયા નથી હમણાં, એમ થોડુંક મોડું થઈ જાય. તમારે શરૂ કર્યું છે હવે. તો શું કરવાનું છે પહેલાં?
પનીર વઘારું છું.
પનીરને વઘારવાનું. પહેલાં તો હજી પનીર વઘારે છે. તો કેવી રીતે બનાવવાનું છે?
પનીર વઘારીને પછી
પછી
ડુંગળી ટમેટાનો ગ્રેવી કરવાનો, પછી એમાં વઘાર કરેલો પનીર નાખવાનું.
ગ્રેવી કરો. હા,
કેમ બે નથી નાખવાના? કેમ એક જ સુધાર્યું?
મેં તો એક જ નાખ્યું, એક જ સુધાર્યું તે કીધું એટલે. તો પનીર શાકે છે કાશું કેવું લાગે?
કાંઈ ખાટું નથી.
ખાટું નથી, ઓગળ્યું ને?
આ સુધારી જ નાખું.
બે નાખવા.
હાલે, એટલે કોને થાય?
જો અમારે ભૂરીને એટલા કોના થાય રોજ કરી.
મારે તેલ આવી જાવ કોઈ સુધાર નહીં.
તો હું સુધારી નાખું. તો મિત્રો એક પેકેટ તો એ ઓછું પડ્યું, બીજું સુધારવાનું છે.
દીપકને ના હું પાલટી છે ફોન કે વિડીયો કોલ કરતો કોઈ ફોન જ ન કરતા તે લેતો એની પાલટી.
જો અત્યારે તો આપણે સુધારી નાખીએ, પછી કઈ રીતે બનાવીએ આપણે જોઈએ હવે.
આમાં તેલ ઢોળી.
તો પહેલાં આપણે જે પેકેટ છે એ થોડું સુધારી નાખીએ. તો મિત્રો તો પનીર છે હવે વઘારે છે, એને આવડે, આપણને આવડતું ન. હવે બે પેકેટ નાખી દીધા છે. અહીંયા પડખે સાઈડમાં તેલ લીધું પાછું. હવે વઘાર કરવાનો છે. વઘાર કરીને પછી બનાવે તો આપણે જોઈએ પછી વિડીયોમાં આગળ બના રહેજો. તો મિત્રો પનીર છે આપણે તો વઘારી નાખ્યું છે ને, તો હવે ગ્રેવી કરી છે, તેલમાં નાખીને ડુંગળી નાખી છે, તો ટમેટા નાખવાનું બાકી છે. અત્યારે તો ડુંગળી સડે છે, હવે લસણની કળીઓ અમારી ભૂરી નાખે છે, ખાંડીને પછી નાખશે. અત્યારે તો ગ્રેવી બને છે કે ડુંગળીની એની. જો આપણે થોડીક મદદ કરવી હવે. હા છે પનીર વઘારેલું. તો મિત્રો તો ડુંગળી છે, ડુંગળી લસણ સોસ થઈ ગયો છે ને નાખ્યા છે ટમેટાનો સોસ, ટમેટાની કસુંબર કરી નાખી છે. ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવે છે હવે. તો મિત્રો તો ધાણા જીરું પાવડર આવી ગયો છે, હવે નાખે છે મરચું, લાલ મરચું નાખે ખરું.
તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો બસ પનીર નાખવાનું છે ખાલી.
મોળું લાગશે એટલું નાખ્યું કા તીખું લાગશે ખોટું.
બસ બસ હળવું પનીર.
હમ.
તો હવે આવે છે દહીં. તો નાખે દહીં. હવે દહીં આવી ગયું છે. પનીરની ગ્રેવી થઈ ગઈ છે હવે તૈયાર. બસ એ હવે
દહીં કેવું ખાટું હશે.
નાખી દે પનીર એટલે હરખું થઈ જાય.
ગરમ મસાલો નાખી દે.
મિત્રો નાખે છે ગરમ મસાલો, ઓછો નાખજો બસ.
થોડોક જ નાખ.
તો ગ્રેવી તો તૈયાર થઈ ગઈ. નાખી દે પનીર એટલે હરખું સડી જાય. ટાટું વિશે હવે ટાટું છે જેવું તું મોં તો લઈ લે. હવે આ પનીર આવી ગયું છે. તો પનીરને વઘારવું પડે, વઘારી નાખો.
હોય કે નહીં એટલે.
તો મિત્રો અમારે તો ઘર છે નાનું, રહોડામાં જરીક ગરમી થાય છે. હવે ભૂલી છે, ભૂરી છે, પીલી ગઈ છે તો ત્યાં. તો હવે પનીર ટીકા પનીર નાખી દીધું. તો ઘડીક સડવા દઈશું. તો આપણો પનીર ટીકા થઈ જશે પછી તૈયાર. તો છેલ્લા સડી જાય પછી આપણે દેખાડી. મિત્રો તો આપણે હવે પનીર તૈયાર થઈ ગયું છે. તો જમવા બેસી ગયા છીએ. આવી રીતનું પનીર બન્યું છે હવે અત્યારે. તો ભેળ છે અહીંયા. હવે ભૂરી છે જમવા બેસી ગઈ છે પનીર ટીકા. તો હાલો બધા હવે જમવા, તો જમી લઈએ. અને વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.